આજે ઉપરવાસમાં અતિભારે વરસાદના કારણે કરજણ ડેમના ચાર દરવાજા ખોલવાની ડેમ સત્તાવાળાઓને ફરજ પડી છે. 50,000 ક્યુસેક પાણી કરજણ નદીમાં છોડાતા કરજણ નદી બે કાંઠે વહેતી થઈ છે. આ વિસ્તારના લોકોને સાવધ કરાયા છે. હાલ કરજણ 65.20% ભરાયો છે. નર્મદા નદીમાં ગત રાત્રિથી અવિરત વરસાદ પડતા જિલ્લાના પાંચ તાલુકા જળબંબાકાર થયા છે. ખાસ કરી કરજણ બંધના ઉપરવાસ ગણાતા ડેડિયાપાડા અને સાગબારામાં ધોધમાર વરસાદ ખાબકતા કરજણ બંધમાં 1 લાખ ક્યુસેક પાણીની આવક થતાં કરજણ બંધમાં ચાર દરવાજા 3 મીટર ખોલી 50,000 ક્યુસેક પાણી કરજણ નદીમાં છોડાતા કરજણ કાંઠાના આઠ ગામના લોકોને સાવધ કરાયા છે, જેના કારણે આજે કરજણ નદી બે કાંઠે વહી રહી છે. રાજપીપળા ખાતે આવેલો કરજણ પુલ અડધો ડૂબી જવા પામ્યો. કરજણ નદીનો નજારો જોવા આવતા લોકોને જવા આવવા પર પ્રતિબંધ પોલીસે મૂક્યો છે. સત્તાવાળાએ કરજણ નદીના આજુબાજુ કાંઠા વિસ્તારના લોકોને કરજણ કિનારે જવા આવવા પર પ્રતિબંધ મૂકી દીધો છે. લોકોને સલામત સ્થળે ખસી જવાની સૂચના આપી પોલીસ પણ ત્યાં મૂકી દેવાઈ છે.
કરજણ ડેમની આજની પરિસ્થિતિ?
અત્યારે કરજણ ડેમનો લેવલ 107.80 ની રૂલ સપાટી પર આવી ગયો છે અને 1,29,000 ક્યુસેકની આવક છે અને એના સામે આપણે અત્યારે 47,000 ક્યુસેક જેટલું છોડવામાં આવે છે, જેમાં ચાર ગેટ સરેરાશ 3 મીટર જેટલું ખોલીને 47,000 છોડવામાં આવેલ છે. એવું ને એવું આવક રહે તો 80,000 જેટલું છોડવામાં આવશે.
કેટલા?
છ સાત જેટલા બી ગામ છે ડાઉન સ્ટ્રીમમાં, બધાને એલર્ટ સવારથી 7 વાગ્યાથી એલર્ટ કરવાનું ચાલુ છે. જો કે ધીમે ધીમે આવક એકદમથી વધી ગયેલી. સવારે 8 વાગે 56,000 જેટલી આવક હતી અને એક સાથે જ નેક્સ્ટ 9 વાગ્યામાં 1,16,000 આવક થઈ ગયેલી અને અત્યારે એક 29 આવી છે અને 11.
નામ અને હોદ્દો?
નામ ઓમ પ્રકાશ, ઇન્ચાર્જ કાર્યપાલક.
દીપક જગતાપનો રિપોર્ટ, S9 news, Rajpipla.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.